Anand જિલ્લાના સોજિત્રા તાલુકાના ખેડૂતોને મરચાએ રડાવ્યા. મરચાનું ઉત્પાદન થયું, પરંતુ પોષણક્ષમ ભાવ ન મળતા વાવેતર પાછળ કરેલો ખર્ચ પણ નીકળે તેમ નથી, જેથી ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. ગત સિઝનમાં ટામેટાના ભાવ ગગડતા ખેડૂતોને નુકસાની ભોગવવી પડી હતી. જો કે ખેડૂતોની આશા હતી કે મરચાનું વાવેતર કરીને બે પૈસા કમાઈશું, પરંતુ ખેડૂતોની ગણતરી ઊંધી પડી. સાવ તળિયે બેસી ગયા છે ભાવ, ત્યારે ખેડૂતોને પડ્યા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે.
મરચીની ખેતીમાં આ વર્ષે મારે વીઘે 25-30 હજાર ખર્ચો થયેલો છે અને આજના ભાવ મુજબ ગણતરી કરવામાં જે 15થી 16 રૂપિયા ભાવ છે. આ ભાવથી મજૂરી પણ નીકળતી નથી મારે.
આ વખતે ખેતીને મરચાના ભાવ મળતા નહીં તો ખેડૂતને પોસાતું નથી. એક વીઘે ખર્ચો ઓછામાં ઓછો 25થી 30 હજાર રૂપિયા થાય છે અને બિયારણનો તકલીફ પડી છે.
મરચાના ભાવ ગગડવાને કારણે મરચા હાલમાં 12થી 15 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. મરચાના પ્રતિમણ 220થી 260 સુધીના ભાવોમાં દૈનિક 20થી 30 રૂપિયાનો ઘટાડો નોંધાય છે, જેથી ટામેટા બાદ મરચાની ખેતીએ પણ ખેડૂતોની આર્થિક કમર ભાંગી નાખી. ત્યારે હવે ખેડૂતોની માંગ છે કે સરકાર મરચા સહિતના શાકભાજી માટે ટેકાના ભાવ જાહેર કરે.
વીઘે 30થી 35 હજાર રૂપિયાનો ખર્ચો છે. મરચાં તોડીએ છે પણ માર્કેટમાં લઈને જે છે એને મજૂરી પણ નીકળતી નથી. સરકારને મારે એટલે જ કહેવું છે કે અન્ય પાકમાં ભાવ વધારે છે, એવો મરચીમાં પણ ભાવ વધારો તો કંઈક ખેડૂતને પોસાય.